હેલો ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અમે ઓલરેડી બસમાં બેસી ગયા છીએ અને આખી બસ અમારા હરિભક્ત બહેનોની જ છે. જે મેં તમને આ પહેલાં વિડીયોમાં કીધું હતું કે અમે વડતાલ જઈએ છીએ, અમારી શિક્ષાપત્રીની ત્યાં શિબિર છે. તો ઓલરેડી અમે બધા બેસી ગયા છીએ, હજી બસ ઉપડવાને વાર છે. આ બધા બહેનો જેટલા બેઠા છે ને એ બધા હરિભક્ત બહેનો છે, અમારા મંડળના બહેનો છે. અને આજે અમને બહુ ખુશી થાય છે કે અમે બધા જ બહેનો છે ને આજે એને શાંતિથી શિબિર કરશું, ભગવાનનું નામ લેશું, કીર્તન ગાશું, એટલે ખૂબ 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 જો બહુ મજા આવશે. અત્યારથી જ બધાના ચહેરા જો કેટલા આનંદમાં છે. એ કે હા, કે બધું મૂકીને આવ્યા આઈને શાંતિથી ભોજન કરવાનું. એ કે છોકરાઓને ઘરવાળાને એનું કરી કરીને તો આમ કંટાળી ગયા. હવે એ કે શાંતિથી ભગવાનનું થોડુંક નામ લઈ લઈએ. ચાલો હવે અમારી બસ ઉપડે છે, તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ. વિડીયા જોતા રહેજો, હું તમને વડતાલનું બધું ત્યાંનો માહોલ શું છે એ વિડીયામાં બતાવીશ, તો જોડેલા રહેજો અને ફોલો કરજો.